નવસારી શહેરના અલીફનગર સહિતના વિસ્તારોમાં દબાણમાં આવતા રહેણાંક મકાનો, દુકાનોને હટાવવાની નોટિસ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી, જેને પગલે વિસ્થાપિત અને ઘર વિહોણા થનાર લોકોને વૈકલ્પિક રહેણાંક આપવાની માંગ સાથે મહાનગરપાલિકા રજૂઆત કરવા મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. નવસારી મહાનગરપાલિકા ઘોષિત થયા બાદ વિકાસલક્ષી કામો કરવા માટે દબાણ વિભાગ દ્વારા નોટિસ આપવાની શરૂઆત કરવામાં આવી છે. શહેરમાં આઝાદીના સમયથી કોઈ દબાણ દૂર કરવામાં આવ્યું નથી. શહેર અનેક વિસ્તારોમાં રહેણાંક અને વ્યાવસાયિક મિલકત દબાણ હેઠળ આવે છે, જેમને દૂર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ બજવણી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી શહેરના અનેક લોકો ઘર વિહોણા અને તેમને ભય છે કે જેથી વૈકલ્પિક રહેણાંક મળે અથવા આ મામલે ફેર વિચારણા થાય તે માટે પાંચસોથી વધુ આદિવાસી સમાજના લોકો અને આગેવાનો મહાનગરપાલિકા કચેરી ખાતે ધસી આવ્યા હતા. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી અને ડેપ્યુટી કમિશનર ગૌરવ વાસાણીને મળીને આદિવાસી આગેવાનોએ વૈકલ્પિક રહેણાંક આપ્યા બાદ જ મૂળ દબાણવાળી જગ્યા દૂર કરવાની માંગ કરી છે. મહાનગરપાલિકાના વહીવટી વિભાગને શહેરને દબાણ મુક્ત કરવાનો પડકાર છે, તો બીજી તરફ શહેરના પછાત વિસ્તારોમાં વસતા ગરીબ પરિવારોને વૈકલ્પિક વ્યવસ્થાનો પ્રશ્ન પણ મોડું ફાડીને ઊભો છે. ત્યારે આ બંને પ્રશ્નોમાંથી કોઈ સકારાત્મક અને વચલો રસ્તો કાઢવાની હૈયાધરપત પાલિકા કમિશનર દ્વારા આપવામાં આવી છે.
નવસારી મહાનગરપાલિકા તરફથી ટાઉન પ્લાનિંગમાં જે દબાણમાં આવતા ઘરોને જે નોટિસ પાઠવવામાં આવી હતી, એ બાબતે આજે નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાંથી અને ખાસ કરીને હોળી મોહલ્લાથી લઈને અલીફનગર સુધીનો જે સાઠ ફૂટનો રોડ છે અને એ બાબતે આજે ત્યાંના સ્થાનિકો અને નગરસેવકો અને સમાજના આગેવાનો દ્વારા આજે ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી અને કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં એ આવી છે કે ભવિષ્યમાં જ્યારે નવસારી નગરપાલિકા હતી ત્યારે ત્યાંના શાકભાજી માર્કેટમાં રહેતા હતા, એ લોકોને ઘરના બદલામાં ઘર અમારા વોર્ડ નંબર તેરના નવીનગરી ખાતે વસાવવામાં આવ્યા હતા. અમારી માંગણી પર એ જ છે કે અમને પણ ઘરના બદલામાં ઘર મળવું જ જોઈએ, કેમ કે આ લોકો પણ બહુ વર્ષોથી રહેતા છે અને અંદાજે પાંચસો જેટલા ઘર આવેલા છે. એટલે પહેલાં જ્યાં સુધી એ લોકોને ઘરના બદલાનું ઘરની વ્યવસ્થા ના કરવામાં આવે ત્યાં સુધી આ લોકોને ખસેડવું ના જોઈએ. અને સાહેબે આશ્વાસન રૂપે અમને એમ કહ્યું છે કે તમે ચિંતા કરવાની કોઈ રહેતી નથી અને તમને જ્યાં સુધી ઘરની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી અમે તમારા ઘરને નડતા અડવીશું નહીં અને જે નોટિસ આવી છે એ એની પણ તમે ચિંતા ના કરશો.
અ, જે દબાણ માટે નોટિસો અત્રેની કચેરીથી આપવામાં આવી હતી, એના માટે રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા. તે સંદર્ભે જણાવવાનું કે આ સંદર્ભે પ્રક્રિયા કમિશનર સાહેબ સાથે ચર્ચામાં છે અને વ્યવસ્થિત વૈકલ્પિક અ, યોજના અથવા તો વૈકલ્પિક સુવિધા થશે એ અકોર્ડિંગ પ્રક્રિયાગત નિર્ણય શાંતિપૂર્ણ આનું સમાધાન થાય એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઘરના બદલે ઘરની માંગણી.
નવી આવાસ યોજનાની સ્કીમ અને પીએમ એવાય ટુ પોઈન્ટ ઝીરોની પ્રક્રિયા પણ હાલ સરકારશ્રીમાંથી નીતિગત અવસ્થામાં છે, તો એ અકોર્ડિંગ જે સર્વે અને એ કરવામાં આવે એ અકોર્ડિંગ નવું ઘર અથવા તો કોઈ બી વ્યવસ્થા થાય એ નીતિગત નિર્ણય અત્રેથી લેવામાં આવશે.
નોટિસમાં પંદર દિવસનો સમય આપવામાં આવ્યો.
નોટિસ પ્રક્રિયાના ભાગરૂપે દબાણની સંપૂર્ણ મહાનગરપાલિકા વિસ્તારમાં જે અનધિકૃત બાંધકામ છે તેને અત્રેથી કચેરીથી અમને નોટિસો આપવામાં આવે છે.